વડોદરાના બાજવા વિસ્તારમાંથી નકલી કફ સિરપનું ગોડાઉન એસઓજીની ટીમ દ્વારા ઝડપી પાડવામાં આવ્યું છે. મોટી માત્રામાં નકલી કફ સિરપનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. બાજવા ખાતે આવેલી ગોપાલ સોસાયટીમાં બનાવવામાં આવેલા ગોડાઉનમાં એસઓજી પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી. તપાસમાં પોલીસને 357થી વધુ પેટીઓમાં ભરેલી નકલી કફ સિરપની 4400 જેટલી બોટલો મળી આવી હતી, જે જોતા અધિકારીઓ ચોંકી ઉઠ્યા હતા. સૂત્રોના જણાવ્યા અનુસાર આ મુદ્દામાલની કિંમત રૂપિયા 6 લાખથી વધુ આંકવામાં આવી રહી છે. એસઓજી પોલીસે જથ્થો જપ્ત કરી વધુની કાર્યવાહી હાથ ધરી છે.
ગઈકાલે વડોદરા શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબની સૂચનાથી વડોદરા શહેરમાં નાર્કો રિલેટેડ જે ઓફેન્સીસ છે એને શોધવા માટે રેગ્યુલર કાર્યવાહી કરવામાં આવે છે. એ જ કાર્યવાહીના ભાગરૂપે ગઈકાલે બાજવા વિસ્તારમાંથી એક કફ સિરપ, જેમાં કોડિનના કન્ટેન્ટ આવે છે, એ કફ સિરપ જે સામાન્ય રીતે ખાંસી માટે ડૉક્ટર દ્વારા પ્રિસ્ક્રાઇબ કરવામાં આવે છે, તો આ કફ સિરપ જે છે એના બાજવા પાસેના એક ગોડાઉનમાંથી, એ જે ગોડાઉનની જે માલિકી છે એમાં રાજેશ જયંતિલાલ પટેલ, એમના બાજવા ખાતેના ગોડાઉનમાંથી આપણે કફ સિરપની કોડિન બોટલનો જે જથ્થો છે એ 467 બોક્સ, ટોટલ 44,000 જેટલા બોટલ્સને 66 લાખના મુદ્દામાલ સાથે આપણે સીઝ કર્યા છે. અત્યારે જે આરોપી છે, જે રાજેશ જયંતિલાલ પટેલ, તેઓના વિરુદ્ધ અમદાવાદ ગ્રામ્ય ખાતે એમના ગુના નોંધાયેલા છે એમના વિરુદ્ધમાં અને તેઓ પોતે જે છે એક રજિસ્ટર્ડ ફાર્માસિસ્ટ છે અને ડ્રગ વિભાગ તરફથી તેઓ લાયસન્સ હોલ્ડર છે. એમની પાસે જે કોડિન સિરપ છે એમને રાખવા માટેનું લાયસન્સ એમની પાસે છે, પણ એમણે જે જથ્થો જે વેચાણ કર્યો છે એ વેચાણ તેઓ માત્ર અને માત્ર રજિસ્ટર્ડ કેમિસ્ટને કરી શકે અને એ કેમિસ્ટ પણ આ શિડ્યુલ એચ ડ્રગ છે, તો શિડ્યુલ એચ ડ્રગ જે છે એ વિધાઉટ પ્રિસ્ક્રિપ્શન વગર ઓવર the counter chemist પણ આપી શકે નહીં. જેથી એને રાખવા બાબતે આપણે તકેદારીના ભાગરૂપે જે આ સિરપનો જથ્થો છે એ ગોડાઉનમાંથી હાલ સીઝ કર્યો છે અને આ જે જથ્થો જે છે એ આપણે સીઆરપીસી 102 મુજબ કબજે કર્યા છે અને જેવી રીતે આરોપી આપણા પકડમાં આવશે તો આગળની કાર્યવાહી કરવામાં આવશે.